તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારે જો બધા ચાર થઈ ગયા છે, સાગર આવી ગયા છે અમારે ભાવનગરથી, તુષાર ને બધા ચશ્મા વિશ્મા લગાડીને રેડી.
હા, હું રાજુલાથી આવ્યો પાછો.
તો આજે કી બાજુ જાય છે એ બધું અમારે કહે છે તુષાર.
અમે અત્યારે જઈએ છીએ Dundas, કારણ કે મારા બાબુને છે કહાર કરવાનો અને શું કહેવાય ના જાય છે ને બોલેરો છે અમારો.
હા હા,
ઋતિકે જો કંઈક અલગ જ લુક બનાવ્યો છે હો ભાઈ.
ભરવાડી ભાઈ.
ઓલ્ડ લુક છે. કેવું? જૂનો look.
I am Free Fire player.
ઝુકેગા નહીં સાલા મેં.
ઝુકેગા નહીં, ફાયર હે.
વાઈડ.
તો શિવાતા બોલેરો આવી ગયો છે.
ઓલા પડકે બારી ઉપર ચડી જાવ.
અમારા મમ્મી ને બધા ચાર થઈ ગયા છે.
હા, જો અમે જાય છે Dundas. હાલો, જય માતાજી, જય વાસલા દાદા.
તો બધા બોલેરો ભરાઈ ગયો છે. તુષાર ડ્રાઈવર છે, તારે કરવું છે ગાડી?
વાહ બે હવે.
તો બધા આવી ગયા, ઋતિક ને બધા ભરાઈ ગયા બોલેરો. તનવીન કી બાજુ જવાનું છે?
બાય બાય.
હે
ઝટકા છે ના.
ઝટકા બંધ કરી દે. બોલેરોમાં જવા વાળા તો એ બોલેરો વયો ગયો છે હવે. ને મારે અને ભૂમિને જો એ તૈયાર થતી હતી એટલે થોડુંક મોડ,
મને તૈયાર થતા વાર લાગે એટલે મોડું થઈ ગયું, એટલે ગાડી લઈને જાય. જા વાળા તો વૈયા ગયા.
અમારે જવાનું તો ગાડી લઈને એટલે હાલે થોડુંક મોડું થાય. તો ચાલો અમે જઈ ગાડી લઈને સાવી દે કેંજી આને ગાડી કરવાની છે.
મારે હકારવાની છે.
તો હવે બીજું કઈ નહીં, હવે જાય છે અમે Dundas અને તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો.
હું હકારી ગાડી.
નાજી તમને બતાવી મજા આવશે, Dundas બતાવી વછરાજ દાદાના દર્શન પણ કરાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તો હવે અમે પણ આપણી આ ગાડી લઈને જવાનું છે, સ્પ્લેન્ડર. આ છે મારી ગાડી, આ લઈને આપણે જવાનું છે. આને હાંકવા દેવાની છે, રાખવી છે ને? નહીં નહીં, હાંક નહીં ખબર પડે.
ઈ તો હું ખાલી ખોટું ખોટું કહેતી હતી ને હકારો ને.
સારું ભાઈ, બીજું કઈ તો જાય છે. ચાલો તો મિત્રો આપણે ફાઇનલી Dundas પૂગી ગયા છીએ અને જો બધા હવે પ્રસાદી ને એવું બનાવે છે. સામે છે વાસણા દાદાનું મંદિર ને આ બધી જગ્યા. તો હજી આપણે દર્શન કરવા જવાનું છે ને તમને પણ દર્શન કરાવી, વિડીયો જોજો પૂરો. ને અમારે ભાણકી આવી ગઈ છે, અમારે પવિત્ર આવી ગઈ છે ભાણકી. ક્યાં પવિત્ર? ભાગ લેવો, ભાગ લેવો છે? અહીંયા આવતા ડાયરેક્ટ ફુગા ને એવું બધું લેવાનું ચાલુ કરી દીધું આવડે તો. એ એ એ આમાં પ્રસાદી બનાવે છે. શું બનાવો છો?
મગનું આંધણ મેલ્યું છે.
ઠેક, આમાં મગનું આંધણ બનાવો ઓલામાં.
કાટપાળ દાદાની ખીચડીનું આંધણ મેલી દીધું.
તો એ બધા પ્રસાદી બનાવે, અમે જઈએ બધા આટા મારવા. તો આ મારા કાકાનો બોલેરો છે. અહીંયા વછરાજ દાદાનું મંદિર છે, આપણે જવાનું છે આપણે દર્શન કરવા. તો બધા આવી ગયા છે મિત્રો. તમો અને અમારા શિવા ત્યાં બેઠા છે. શું છે વિક્રમભાઈ? જય માતાજી.
જય માતાજી.
તો અમારે અહીંયા તો સંતોષભાઈ રજની બધા આવી ગયા છે દાદાના દર્શન કરવા ને માનતા હતી એટલે માનતામાં આવ્યા. એવું છે એમને? કેમ છે બાકી? સારું ને? તો વાંધો નહીં. તો બધા સંભારો સુધારવા આવી ગયા છે. અશોકાન પકોન અમારા વિક્રમભાઈ. તો રોટલી બનાવવાનું મશીન છે ભાઈ, ઓટોમેટિક બને. તો અહીંયા જો મારો પવિત્ર હાથો પાછો એક ફુગ્ગો લીધો છે, પેલો હતો એ તોડ નાખ્યો હતો.
જય વીર Vachhraj dada.
દાદાની ધજા હવે તૈયાર કરી નાખી છે. હવે જવાનું છે આપણે પ્રસાદી જવારવા અને તમને પણ દર્શન કરાવી.
તો ભાઈ કાઢ લે ગમે તો હાલે સાઈડમાં.
વિડીયોમાં બન્યા રહેજો. તો પ્રસાદી જવારવા જાય છે વાસરા દાદાની. તો બધા તૈયાર થઈ ગયા છે. અમારા વિપુલભાઈ આવ્યા છે, નીતિન જીજુ આવી ગયા, થોડાક મોડા પડ્યા પણ આવી ગયા.
આવું પડે મેસમાં.
બુજી બાજુ.
એટલે તો બીજા કોઈ નહીં લે.
તો આપણે દર્શન કરીને બહાર આવ્યા છીએ. અહીંયા પ્રતાપભાઈ આવી ગયા છે. કેમ છે પ્રતાપભાઈ?
સલામભાઈ ગોપાલભાઈ
દાદાના દર્શન કરવા સંજયભાઈ સાગર તો આવી ગયા છે આપણે સવારમાં પાછો તો બીજું.
Jay Vachhraj dada.
Jay Vachhraj dada.
પીછે બોલા.
શું હાલે પ્રતાપભાઈ, કયો બીજું?
હે બસ શાંતિ એકદમ.
હું કેમ છે હીરામાં?
હીરા મારા મારું છે અત્યારે તઈ વેકેશન ખુલ્યા છે, ધીમે ધીમે રાગે પડે છે.
તો વાંધો નહીં, એવું છે એમ એ આવી જાય બીજું.
હા આવી જાય.
હું તો બધાને પ્રસાદી લેવા બેસાડી દીધા છે, બધા બેસી ગયા છે પ્રસાદી લેવા. તો જો મિત્રો, અમે પણ બધા પ્રસાદી લેવા બેસી ગયા છીએ. અમારી હારે બેઠા છે સંતોષભાઈ, રજીન બધા. અત્યારે લગી આપણે પીવી છે નહીં, હવે પ્રસાદી લઈ લઈએ. તો પ્રસાદીમાં દાદાનો કહાર છે, મગનું શાક છે, સંભારો, લાડવા.
આ છે અતુલભાઈ.
હવે આપણે પ્રસાદી લઈ લઈએ પછી મળીએ. તો પ્રસાદી લઈ અને વી આવ્યા છીએ આ બાજુ વાયુને એવા દર્શન કરવા. તો અહીંયા વાયુ છે, અહીંયા ડુંડાસિયા દાદાનું મંદિર છે, એ તમને જાઓ મને દર્શન કરાવી. અહીંયા તો ભૂમિ અત્યારે છે દેખાણી, આપણે કારુના વ્લોગ બનાવી તો અત્યારે ક્યાં છે?
હારે બેઠી હતી.
એટલે બે એમ થોડો મારે આવવું પડે ને વિડીયો ઉતારવા.
બોલો, ફરવા લઈ જતો હારે.
આ ફરી જ છીએ આપણે. તો જો આ મંદિર છે, અમે જઈએ છીએ દર્શન કરવા. અમારા મુન્નાભાઈ ને અમારા સાયા ભાભી ને બધા આવી ગયા છે, દર્શન કરી લીધા એમને દર્શન. જો આ છે ડુંડાસિયા દાદા નાગદાદાનું મંદિર. તો અમારા આરતીબેન ને આવ્યા છે મોવેથી, તો મુન્નાબેન બધા ભેગા થઈ ગયા અત્યારે એકારે
સેલ્ફી લઈ છે.
સેલ્ફી લઈ છે ને અહીંયા વાયુ આગળ ફોટા પાડે. જો તમે સરસ મજાની વાયુ, આખા પાણી, આખી પાણીની ભરેલી છે હો ભાઈ. જો તમને બતાવી દઉં, આ છે ડુંડાસની વાયુ, વીર વછરાજ દાદાની. જો આ બધા, જો આ બાજુ બધા વાયુના દર્શન કરે છે. અમે પ્રસાદી લઈને જો મારા મમ્મી બધા અહીંયા બેઠા છે.
હા,
આય મારા માસી, આય મારા માસી,
હવે બહાર કરવા આવ્યા હતા, પ્રસાદી લઈ લીધી છે. હવે બધા ઉકલી ગયા, હવે બધા ફોટા પાડે, ફેમિલી ફોટા લઈ બધા. Bye bye, Tata.
અમારા સંતોષભાઈ ની,
2 લીટર મોકલાવો મારા વાલા, 2 લીટર મોકલાવો.
અમારા સંતોષભાઈ જો બધાને સોડા પાઈ છે, બે બાટલા લઈ આવ્યા છે બધાને સંતોષભાઈ તરફથી છે.
સંતોષભાઈ તરફથી કીટ છે આજે. આયો
તો આપણે સીધા ડુંડાસથી ઘરે આવ્યા છીએ અને આવતા હવે હું આવી ગયો મારા ધાબે. તો ચાલો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. મળશું આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા માટે તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. આવજો.